આજે લોકશાહીના મહાપર્વ લોકસભા ચૂંટણી પર્વે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઓગણીસના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરની સાંસદ સંપર્ક યાત્રા ઋષિ દધીચીની પાવનધરા પર રાજમાર્ગો પર ફરી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનો ગુજરાતની ચૂંટણીનો પ્રચાર હવે છેલ્લા તબક્કામાં છે, ત્યારે હવે દાહોદ જિલ્લાનું રાજકીય વાતાવરણ ગરમાયું છે, જેના ભાગરૂપે આજે દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા દાહોદ નીલકંઠેશ્વર મહાદેવ મંદિરથી સાંસદ યાત્રા કાઢવામાં આવી હતી અને આ યાત્રા ભાજપનો પ્રચાર અને શક્તિ પ્રદર્શન હતું. દાહોદમાં પણ અન્ય રાજ્યોની જેમ કોંગ્રેસની સ્થિતિ નબળી હોય તેવું લાગી રહ્યું છે અને ચૂંટણી એકતરફી નજરે પડી રહી છે, જેના કારણે ભાજપ સીધી બાજી મારી જશે તેવું જિલ્લાની જનતામાં ચર્ચાઈ રહ્યું છે. એટલે જ પ્રચારમાં પણ કોંગ્રેસની નિરસતા જોવા મળી રહી છે અને તેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ યાત્રામાં જોડાયા હતા. દાહોદ ગોધરા રોડથી તળાવથી એમજી રોડ, દૌલતગંજ બજાર, ગૌશાળા રોડ, હનુમાન બજાર થઈ પડાવમાં રામરોટી દરબારમાં દર્શન કર્યા, જ્યાં યાત્રા પૂર્ણ થઈ હતી. અને આ યાત્રામાં દાહોદના ભાજપના સાંસદ ઉમેદવાર જસવંતસિંહ ભાભોર, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, દાહોદ નગર સેવા સદન પ્રમુખ નીરજ દેસાઈ તથા નગરમાં રહેતા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લાના તમામ નગરના કાર્યકર્તાઓ, નગરસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
દાહોદ શહેર ખાતે આજે મુખ્ય બજારોની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે બધાએ ખૂબ સ્વાગત કર્યું છે. અમારા ગામના નગરજનો, મહાજનો, વેપારીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ દરેક મોહલ્લે મોહલ્લે ફૂલ વર્ષા કરીને, ફૂલહાર કરીને, કુમકુમ તિલક કરીને ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવા બદલ દાહોદ શહેર ભારતીય જનતા પાર્ટી, મારા કનૈયાભાઈ અને એમએલએ સાહેબ, મારે ગોપીભાઈ દેસાઈજી, અમારી આખી પૂરી ટીમનો અમે આભાર માનીએ છીએ. આ ત્રીજી વાર લડવા માટે જ્યારે જઈ રહ્યા છે ત્યારે આટલી ઐતિહાસિક સમર્થન અને લોકોનો એટલો ઉત્સાહ છે કે આટલી મોટી રેલી દાહોદમાં ક્યારેય થઈ નથી. એટલે ભવ્યાતિ ભવ્ય રેલી, કાર્યકર્તાઓનો ઉત્સાહ, ઉમંગ, ઠેર ઠેર સન્માન સ્વાગત કરવા બદલ દાહોદ શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો આભાર માનું છું. Thank you, ધન્યવાદ.
દાહોદથી સુરેશ કાપડિયા સાથે bureau report, today Gujarati news.